Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. ભાઈ, તમે જોતા હશે કે આ હું મયુરભાઈ કર્યું તો ભાઈ આ છે આપણી ટોપી. મમ્મી કે હા મમ્મી ગયા હતા જાત્રામાં અને હું નાનો હતો ત્યારે એ મારા માટે લઈ આવ્યા હતા. તો આજે અહીં પડી ગયો તો મને વિચાર આવ્યો કે ચાલો એ પહેરીને આજે વ્લોગ બનાવીએ તો કેવી રહી વ્લોગ આપણો. અને અમે ઘણાની કોમેન્ટ આવે કે ભાઈ તમે ડેઈલી વ્લોગ નથી કરતા, આમ કેમ કરો છો કે નહીં થાય. પણ યાર અમે બેસ્ટ ટ્રાય કરું કે થોડાક દિવસ, ચાર પાંચ દિવસ થાય કે એકાત્રે વ્લોગ આવશે, બાકી કન્ટિન્યુ આવશે. હમણાં વેકેશનમાં બધે રોકાવાના છે એટલે બધાય જોરદાર ધમાલ કરવાની છે. અને દર્શિકા, હા દર્શિકા પણ આવવાની છે રોકાવા, એની એક્ઝામ પણ છે. તો આજે હમણાં દર્શિકા હારે આપણે વાત પણ કરવાની છે, એને હમણાં વિડીયો કોલ કરવાનો છે અને એની હારે હશે એની નણંદ. તો આપણે બેયની આજે વાત કરીએ. અને ભાઈ હમણાં તો દોડધામ ચાલુ જ છે જુનાગઢથી અહીંની, અત્યારે સિઝન પણ ચાલુ છે માંડવીની, ઘઉંની, એટલે થોડુંક કામમાં પણ હોય. એટલે અને બીજા નંબરમાં કે મારે હારે અત્યારે અહીં કોઈ છે નહીં બ્લોગ ઉતારવા, કેમ કે અત્યારે બધા બિઝી હોય, થોડા કામમાં હોય, એટલે ક્યાં બધાને ડિસ્ટર્બ કરવા. પણ નહીં, હવે ટ્રાય કરીશ બેસ્ટ કે ભાઈ બ્લોગ કન્ટિન્યુ આવે, ડેઈલી આવે અને કંઈક નવું આવે તો તમને પણ મજા આવે, તો અમને પણ મજા આવે, કેમ કે ડેઈલી એકને એક રૂટિન બતાવીને ન મજા આવે. એટલે અમે ટ્રાય કરીએ બેસ્ટ. તો ચાલો આજે શું કરવાનું છે, દર્શિકાની પિન મારવાની છે આજે કાયદેસર. તો થોડીક વાર પછી એને વિડીયો કોલ કરીએ અને અમે મંતવ્યભાઈ જો આવશે, એને ખબર છે કે હું ટોપી લઈને આવ્યો ને અંદર, એટલે હમણાં આવશે જો. હા ભાઈ, અમારા ગામમાં સપ્તાહનું પણ આયોજન થાય છે ને એ પણ મોટે પાયે છે અને એ પણ આપણે હાઈસ્કૂલ પાયે રાખેલ છે. તો ત્યારે પણ બધા આવશે અને જોરદાર મજા આવવાની છે. રામાપીર ભગવાનની સપ્તાહ છે અને એનું જ આખું વાંચન કરવાના છે. તો જોરદાર આયોજન થઈ ગયું. નાનું આયોજન હતું ને એમાંથી બહુ મોટું આયોજન થઈ ગયું. અને ગામ અને ગામની બહાર રહેતા બધા જે લોકો છે એ લોકોએ બહુ સહયોગ પણ આપ્યો અને બહુ જોરદાર મજા આવવાની છે. અને ત્યારે તો ડેઈલી બ્લોગ આવશે ભાઈ, તો આપણે ડેઈલી જાવું અને બધા આવશે એટલે મજા આવશે. તો ચાલો હવે હમણાં મંતવ્ય આવે એટલે મળીએ. મંતવ્ય આવી ગયો છે. શું હાલે મંતવ્ય?
હા.
હા હારું.
હારો. કેમ છો, મજામાં?
હું ખા?
બિસ્કિટ.
આ ટોપી કેમ લાગે મને?
મસ્ત લાગે.
એમ ને? તો તું ગામમાં આવી કે સપ્તાહમાં કે નહીં આવ્યો?
આવી.
આવી? વારે વાહ. તો પછી આપણી ગાડીને શું થયું લેવાનું?
હમ,
હા, ઓલી ગાડી લેવાની છે આપણે.
કે આવી. થારો.
હા
હમ.
હા,
હમ.
એક બાપાને મને મને વાત તો કઈ.
તો બાપા તો હુતા.
હા, હુતા તો મનવી લેજે, હવા ઉઠે એટલે કે બાપા લઈ અમે હો, તો આપણે લઈ હું. હવે આ ટોપી આપણે ભાઈ શ્રી એવા મંતવ્યભાઈને આપણે ઓઢાડીને સન્માનિત કરીએ, આપણે પહેરાવીએ. આ બાજુ આવતા રે મંતવ્ય. તો અરે વાહ, ઓહો, તને પણ એમ લાગે હો મંતવ્ય. હા, મસ્ત લાગે. મારી છે ને?
મારી છે,
હા, તારું જ હોય બધું.
મારું છે લે.
હા, ટ્રેક્ટર તારા છે, બધું તારું જ છે, અમારું તો કઈ છે જ નહીં ને.
નહીં.
હા, હાલી નીકળતી. તો ભાઈ હું મંતવ્ય હે ને બાંધતા જ હોય, આવીએ ને એટલે થોડીક વાર તમારે બેન બાંધવું જ પડે કે નહીં? તો એ ભાઈને વેકેશન પડી ગયું એટલે એને ધમાલ છે હવે તો. તો ચાલો હવે ફટાફટ જઈએ મિલે.
હેલો એવરીવન, તો કેમ છો બધા મજામાં? અને બધા લોકો કમેન્ટ કરે છે, કેટલા બધા મેસેજ આવે છે કે ભાઈ હમણાં વિડીયો કેમ નથી આવતા? તો ભાઈ બીજું કોઈ રીઝન નથી, બસ શું કહેવાય કે ટાઈમ તો છે, પણ કેવું થાય કે કન્ટેન્ટ એટલું સારું નથી, પછી એમ થાય કાંઈ પણ મૂકવું એના કરતાં બેટર છે કે થોડુંક સારું કન્ટેન્ટ બનાવીએ. પણ હમણાં કંઈ નહોતું એવું મળતું, પણ હવે વિચાર્યું કે ચલો ચાલુ કરીએ પાછું. અને ભાઈ અત્યારે હું રીલ શૂટ કરતી હતી કાઠિયાવાડ કલેક્શન માટે, તો બધા જ લોકો કાઠિયાવાડ કલેક્શન વિશે જાણે જ છે. અને પેલા ભાઈ મારે હવે ગીવ અવે કરવું છે, ઘણી બધી પ્રોડક્ટ્સ મારી પાસે એવી પડી છે કે બહુ સરસ છે, તો બધા લોકો અત્યારે ગીવ અવે કરે છે, પોતાના ફોલોવર્સને કંઈક ને કંઈક ગિફ્ટ કરે છે. તો મેં વિચાર્યું કે ચલો હું પણ મારા ફોલોવર્સ અને youtube ફેમિલી માટે કંઈક કરું. તો તમારે બધાએ કશું નથી કરવાનું, કાઠિયાવાડ કલેક્શનના પેજ ઉપર જઈ અને મેં એમાં જે reels મૂકી છે એ reels જોવાની છે, એમાં મેં જે રીતે કમેન્ટ અને શું કહેવાય કે શેર કરવાનું કીધું છે એ રીતે શેર કરવાનું છે. અને પછી અમે એમાંથી લકી વિનરને ચૂઝ કરશું અને બોલાવ મળવા પણ બોલાવી શકીએ. અને જો તમે ન આવી શકો તો તમારા એડ્રેસ ઉપર તમને આ જોરદાર ચોલી છે મળી જવાના છે. અને ભાઈ ચોલી પણ હું હમણાં તમને બતાવી દઉં, બહુ મસ્ત છે. તો ઘણા બધા મસ્ત મસ્ત પીસ મારી પાસે હજી પડેલા છે, તો મેં કીધું ચલો હવે હમણાં તો બિઝનેસનું તો થોડાક ટાઈમ માટે હોલ્ડ રાખ્યું છે કે મારે કંઈક સરસ કરવું છે મોટું વધારે, તો મેં કીધું પહેલાં જેટલા પણ આપણી પાસે સરસ છે તો ફોલોઅર્સને ગિફ્ટ કરીએ. તો ચલો હું ચોલી બતાવું, અને આના માટે તમારે જો આને ફ્રી ગિફ્ટ મેળવવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં જવું પડશે, બંને આઈડીને ફોલો કરી અને એમાં કીધું છે એ કરવાનું, એટલે તમે પણ બની શકો છો લકી વિનર. મળવાનો પણ મોકો મળી શકે છે અને નહીં આવી શકો કે અથવા તો કોઈ એવી કન્ડિશન છે તો તમને પ્રોડક્ટ તમારી અથવા તો જે પણ છે તમને તમારા એડ્રેસ ઉપર મળી જશે. કલરનું આખું પીસ છે, તમે જોઈ શકો છો. આ ચણિયો છે અને ઓલું બ્લાઉઝ છે, ટુ પીસ છે. બ્લેક કલર બધાનો ફેવરિટ જ હોય, તો જો તમે આ ફ્રી ગિફ્ટ તરીકે ફોલોવર્સને આપવાના છીએ મેળવવા માંગતા હોય તો જલ્દીથી ઇન્સ્ટામાં જાઓ અને ફોલો કરો અને એમાં જે કીધું છે કમેન્ટ, લાઇક ને શેર કરો.
મેં વાત કરી એમ કે સપ્તાહનું આયોજન ચાલુ છે, તો બતાવું તમને. જો હાઈસ્કૂલે હું આવ્યો, આપણે એન્ટ્રી છે, મસ્ત ડૂમ બૂમ છે, એ ઘટે નહીં ભાઈ, જોરદાર છે. ને આ બાજુ છે જમણવાર, ને આખું ડૂમમાં સપ્તાહ સાંભળવાની છે ભાઈ. ને આ સપ્તાહ ભાઈ બિહારના છે, ગામના ગોપી મંડળ છે, એ લોકોએ આયોજન કરેલ છે. ને પછી ગામના સપોર્ટ કરીને બહુ મોટું આયોજન કરી લીધું. અને જો તમે તો ભાઈ આપણે જે વાત કરી હતી ફાઇનલી દર્શિકા અને માયરા અને કલી આપણે હારે આવી ગયા કે નહીં? તો બી પેલે. અને જો ભાઈ અમારા મંતવ્યનો લુક જોઈ લ્યો પેલા. હું હાલે?
કેમ મજામાં? મોજ.
મજા. ક્યારે આવો માયરા? કેમ છો?
કેમ મજામાં?
મજામાં. હું કઈ દર્શિકા બેન? એ દર્શિકા,
હા,
હું હાલે?
બસ મજા.
કઈ આવું રોકાવા?
રોકાવા ને રોકાવા બધા આવશે તઈ
વેકેશનમાં
વેકેશનમાં એમ. કલી તમારે?
વેકેશન.
વેકેશનમાં.
વાહ રે વાહ, સરસ. શું કરે યાર? ક્યાં તારી નણંદ? ક્યાં વૃંદા ક્યાં ગઈ?
ઈ નો હમી આલે, ઈ અંદર છે.
બહુ સારું, એને તો લેવી જ હે. હાય માયુ, કેમ છો? એ માં બુદ્ધિ આપો. વાહ રે વાહ.
એમ બોલ મયુ, એ મયુ એમ બોલ, એ ભગવાન બુદ્ધિ આપો દક્ષને.
તો કો તારું કે તારું કે મંતુડો
હવે તું તારી બુદ્ધિ એમ આવ્યો એમ કેતો, હે ભગવાન મન તું બુદ્ધિ આપો.
બુદ્ધિ આપો જો.
મયુ એમ બોલ, મયુની અકલ જ નથી, મયુની અકલ, મયુ દકુની અકલ જ નથી બોલ.
ભૂલી ગયો, ભૂલી ગયો, ઈ ભૂલી ગયો.
માયું માયું આવી.
શું કે દર્શક આગા કઈ તારે ચાલુ કરવું હવે youtube?
મયુ મયુ એમ બોલ.
મારા તો હવે વિચાર છે ને, તમારે સો કે થઈ જાય પછી કઈક વિચારી.
ઓહો, સો કે સો કે હવે તો હમણાં આવું એવું થયું ને કે બે દિવસથી તો વ્લોગ જ નથી આવતો. આવું એમ થાય કે એકલા એકલા કેમ ઉતારવું હાળું.
તો ત્યાં અહીં આવો,
હા, એ નહીં, તું ક્યારે આવે? બધા વેકેશનમાં કલીન
કાલી દીદી આટો મારી આવો. કા કાલી દીધી
કલીન હવે બધા કઈ આવે વેકેશનમાં?
વેકેશનમાં પાંચ છ મહિનાના એન્ડિંગમાં.
તઈ એને બગડે રાટી બોલાવી દેવી, આમ જોરદાર ઉતારવું કન્ટિન્યુ આમ માયુન.
હા, તો તમે તમારે ફરતી કોઈ કેમેરા રાખ દેજો ને.
હા હા, ફરતી કોર કેમેરા રાખ દેવા.
હા માયું. હમ.
હું કે કુમાર શું કરે?
તો ધંધો.
વાહ રે વાહ, સરસ. ફઈ?
અહીં બોલ તો ખરી કાના મામા.
હા હા, ફઈ શું કરે ફઈ?
હા, હવે હવે લઈએ.
હવેલી. વાહ રે વાહ, સરસ. તો તારે એક્ઝામ હે ત્યાં નથી આવવું?
આવ તો અહીંયા આવી પણ દઈ બામાવાળા તો નહીં આવ. બામાવાળા એક દી વિચાર છે શનિ રવિમાં, હવે જો.
એવું છે, સારું સારું. ઘણાની કોમેન્ટ આવે કે દર્શિકા ક્યારે ચાલુ કરું? કે ભાઈ એને કીધું તો ખરું.
તમારે સો કે થાય ને તો અમારું આમ ભલા.
વાહ રે વાહ, ત્યારે કંઈક વિચારશું કે નહીં? હા, સો કે થાય ને એટલે મન તો એની ચેનલ ચાલુ કરી દેવી.
કઈ છે. હવે બધાને કરી નાખે, માયરા ને મંતુ ને.
માયરાન તો મેં કીધું કલીને.
ક્યાં માર્યો? એમ આવ્યો.
એ માયુ,
માઈ ડોકી.
માયુ, મારું નામ શું છે?
બોલ.
એમને આ કોણ છે? આ ફોન કોણ?
એમ બોલ, ભાઈ છે, ભાઈ, ભાઈ.
આ કોણ છે? આ કોણ છે?
મયુર મામા.
તો તો મમ્મા, મારું નામ આ કોણ?
એમ બોલ, એમ બોલ, એમ બોલ કે ભાઈ હે, ભાઈ બોલ, ભાઈ.
અકુ, અકુ કે કે
અકુ અકુ કે મને પહેલેથી.
વાહ રે વાહ, સારું. હું બાકી બધા મજામાં?
એમ.
મજામાં.
સારું, હાલો તો આવજો. બીજું હું
તમે આવો, અમારે હમણાં અહીંયા બહુ મસ્ત પ્રોગ્રામ છે.
જોઈએ, હાલ ના કંઈક વિચારીએ.
રેલી બધું બહુ સારું.
જુનાગઢ થી આવું એક દી ફ્રી થઈને બંસીન.
હા, તે આવો એક દી.
માયરાને હક નથી થતો હાવ.
ભાવના દીદી બધાય.
પાકું પાકું લે, હારું હાલ આવજે.
એ હા, ભલે, હાલો.
યા તો ભાઈ આ વિડીયો અહીંયા જ પૂરો કરી અને વ્લોગ લાંબો થઈ જશે એના માટે થઈને હવે વિડીયો પૂરો કરી દઈએ. તો ચાલો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો ભાઈ, સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ જલ્દીથી.